નમસ્કાર દોસ્તો. ચોથા અને પાંચમા મણકા વચ્ચે કે પાંચમા અને તેની નીચેના મણકા વચ્ચે ગાદી ખસી જવી, આ ખૂબ જ કોમન સમસ્યા છે. આજે હું તમને એક અમારી પાસે જે દર્દી આવેલા છે તેમનો MRI તમને બતાડું અને ડિટેલમાં સમજાવું કે એકચ્યુઅલીમાં ગાદી ખસી ગઈ હોય તો તે MRIમાં કેવી દેખાય છે, નસ પર કેટલું દબાણ છે અને શા માટે અમે તેમને જે પણ ટ્રીટમેન્ટ એડવાઇસ કરી છે તે શા માટે જસ્ટિફાઈડ છે, તે હું આપને આ MRIમાં સમજાવું. તમે ડિટેલ સુધી જોશો તો તમને ખ્યાલ આવી જશે કે MRIમાં એક્ઝેક્ટ તમે શું જોઈ શકો છો. દોસ્તો, સૌથી પહેલાં તમે એ સમજો કે કોઈ પણ MRI છે તો તેમાં આપણા મણકા કેવા દેખાય છે. આ તમે જે જુઓ છો તે આપણા મગજનો ભાગ છે અને અહીંયા આપણા થાપાનો ભાગ આવે છે. તો જ્યારે પણ આ મગજનો ભાગ જે નીચેનો છે ત્યાંથી આ તમને જે દેખાય છે, એકદમ લાઈન દેખાય છે, આ આપણી નસ છે જેને સ્પાઇનલ કોર્ડ કહેવાય છે. આ આપણી નસ છે. જે તમને આ ચોરસ આકારના દેખાઈ રહ્યા છે આ બધા મણકા છે, આ બધા મણકા છે. એટલે આ જે છે તે ડોકના મણકા છે, આ આપણી પીઠના મણકા છે અને નીચેના પાંચ L1, L2, L3, L4, L5 આ નીચેના કમરના મણકા હોય છે. તેની પછી સેક્રમ આવે છે જેને S1, S2, S3, S4, S5 એ રીતે નામ આપવામાં આવે છે. હવે દર બે મણકાની વચ્ચે તમને દેખાતું હશે કે આ પાતળી જગ્યા છે, જે આ સફેદ છે, આ છે, આ છે, આ એકચ્યુઅલીમાં ગાદી છે. દર બે મણકા વચ્ચે એક ગાદી આવેલી હોય છે, જે ગાદી કુશનની જેમ, મતલબ કે એક તકિયો હોય તેની જેમ કામ કરે છે. આપણે જ્યારે પણ જર્ક આવે, કોઈ બી મુવમેન્ટ આવે, તો આ જર્ક એકદમ ઉપર સુધી ન જાય અને આ ગાદી તે જર્કને સહન કરીને ઓછો કરી શકે. હવે તમે જોઈ શકશો તો આ L5 છે, મતલબ આ L1, L2, L3, L4, L5 આ કમરના મણકા છે. હવે હું તમને કમરના મણકાનો જે MRI છે તે બતાડું છું, તમને ડિટેલમાં ખ્યાલ આવી શકશે કે કમરના મણકાનો MRI કેવો હોય છે. જો આ જે છે તે અહીંયા દેખાઈ રહ્યું છે L1, L2, L3, L4, L5 અને આ નીચે સેક્રમ છે એટલે આ S1 છે. તો દર બે મણકા વચ્ચે ગાદી હોય તેને આ L1, L2 disk કહેવાય. આ જે છે તેને L2, L3 કહેવાય, આને L3, L4, આ L4, L5 અને આ L5, S1. આ રીતે ગાદીને નામ આપવામાં આવે છે. હવે આ તમે જોઈ શકશો કે આ ગાદી છે તે અહીંયા પૂરી થઈ જાય છે, નસ ઉપર કોઈ જ દબાણ નથી. આ ગાદી છે અહીંયા પૂરી થાય છે, આ અહીંયા પૂરી થાય છે, આ છે અહીંયા તમને ખ્યાલ આવતું હશે. એક બે વસ્તુ છે, એક તો ગાદી કાળી પડી ગયેલી છે, સોરી, અને બીજું કે ગાદી પાછળ આવી ગયેલી છે. આ ગાદી એકદમ ખસીને તેનો એક નાનો પીસ એ બહાર આવી ગયેલો છે. નસ ઉપર કમ્પ્લીટ ખૂબ જ વધારે દબાણ છે, જે તમને અહીંયા પણ દેખાઈ રહ્યું છે. આ નસની ઉપર દબાણ છે અને તેના કારણે દર્દીને કમરમાં અને પગમાં ખૂબ જ વધારે દુખાવો થઈ રહ્યો છે. બીજી એક વસ્તુ બતાડું તો નસની આજુબાજુ એક પાણી જતું હોય છે, જેને સીએસએફ કહેવાય છે. તે તમને એકદમ આ સફેદ કલરનું દેખાય છે. હવે અહીંયા તમને આ નીચેના ભાગમાં બ્લોક દેખાય છે, જે આ કાળું દેખાય છે તે બ્લોક થઈ ગયેલો છે, કારણ કે ગાદી નસને દબાવે છે અને ત્યાંથી સીએસએફનો ફ્લો પણ અટકી ગયેલો છે. તો આ જે છે તે દર્દીને L5S1 level પર ગાદી ખસી ગયેલી છે, સ્લીપ ડિસ્ક છે, તેના કારણે નસ પર ખૂબ વધારે દબાણ છે અને તે જ કારણ છે કે તેમને કમરમાંથી લઈને પગમાં દુખાવો થઈ રહ્યો છે. એક બીજો સેક્શન બતાડું કે જે આ છે. હવે આ જે સેક્શન છે, તમે પહેલાં જે સેક્શન જોયો તે કોઈ પણ દર્દીને સાઈડમાંથી જોઈ શકતા હો તેવો છે. હવે તે તમે જુઓ, ફરીથી તમને બતાડું કે આ જે છે કોઈનો પણ મણકાનો ભાગ છે. હવે આ આપણા મણકા છે. કોઈ પણ દર્દીને તમે સાઈડમાંથી જુઓ તો તેમનો એમઆરઆઈ આવો આવે, આવો. હવે કોઈને જો તમે ઉપરથી જોતા હો આ સેક્શનમાં તો તેમનો એમઆરઆઈ કેવો આવે તે આ છે. તે એમઆરઆઈ આ છે. જો કોઈને ઉપરથી જોતા હો, આ રીતના સેક્શન લીધેલા હોય તો. હવે તેમાં કઈ રીતનો આપણને એમઆરઆઈ દેખાય છે? આ તમને દેખાતું હશે L4 L5 લેવલની ડિસ્ક છે, ગાદી છે. ત્યાં આ જે દેખાય છે તે નસ છે આપણી, પરંતુ તેની કમ્પેરિઝનમાં L4 L5, આ L5S1, અહીંયા જોશો તો તમને નસ નહીં દેખાય, ગાદી બહાર આવેલી છે અને નસને સંપૂર્ણપણે દબાવી દીધેલી છે અને તેના કારણે દર્દીને કમરમાંથી લઈને પગમાં અસહ્ય દુખાવો થઈ રહ્યો છે. આટલી હદનું દબાણ, તેની સાથે સાથે દર્દીને દવાથી કે ઇન્જેક્શનથી કોઈ જ ફરક પડ્યો નથી. અમે દર્દીને એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરી કરેલી છે અને ત્યારબાદ દર્દીને અત્યારે કોઈ જ દુખાવો નથી, એકદમ કમ્ફર્ટેબલી તે ચાલી શકે છે. તો દોસ્તો, આ જે મેં તમને બતાડ્યું તે એક L5S1 level પર નીચેના ભાગે જે ગાદી ખસી ગયેલી છે અને તે નસને કેટલી હદનું દબાણ આપી શકે છે તે એમઆરઆઈ છે. અને હવે તમને ખ્યાલ આવશે કે તમે પણ પોતાનો એમઆરઆઈ જોશો, તમને ખ્યાલ આવશે કે આમાં ગાદી ખસેલી છે કે નથી ખસેલી. ધન્યવાદ.